ગુડ મોર્નિંગ બાળકો. આપણે આગળના વિભાગમાં આપણે જોયું હતું, દીકરી કાવ્ય ભણ્યા હતા. હવે એ દીકરી કાવ્ય પરથી નિબંધ પૂછાય તો શીર્ષક લખ્યું હોય દીકરી વાલનો દરિયો, દીકરી ઘર દીવડી, એ શીર્ષક બદલાઈને આવે પણ આપણને લખતા આવડવું જોઈએ. હવે જ્યારે દીકરી નિબંધ લખવાનું હોય, દીકરી વિશેનો નિબંધ લખવાનો હોય, ત્યારે આપણે નવમા ધોરણમાં તેજમલ કાવ્ય ભણ્યા હતા. પછી પપ્પા હવે ફોન મૂકું, એમાં પણ દીકરીનું મહત્ત્વ આપણે જોયું હતું. ત્રીજું અરુણિમા, દીકરી પ્રત્યેનો પ્રેમ, દીકરી કેવી હોય, કાવ્યમાં પણ મેં તમને દીકરીની, સ્ત્રીની મહત્તા સમજાવી હતી. થોડાક થોડાક તમને જે પંક્તિઓ હોય એ પણ તમને કહી હતી. તો એ એ વિભાગ તમે જોઈ લેજો, તો તમારા નિબંધમાં લખતી વખતે એ પંક્તિઓ કામ આવે. હવે જ્યારે દીકરી વિશેનો નિબંધ લખો ત્યારે દીકરીનું સમાજમાં સ્થાન, મહત્વ, પ્રાચીન યુગમાં એનું મહત્વ હતું, મધ્યકાલીન યુગમાં સ્ત્રીનું મહત્વ નહોતું. અને દીકરી આ મધ્યયુગથી કહેવાય છે કે દીકરી સાપનો ભારો, દીકરીને દૂધ પીતી કરતા, દીકરીનો જન્મ થાય એટલે એને દૂધ પીતી કરી દેતા, દીકરીને જીવવા ન દેતા, કેટલી ક્રૂર બાબત કહેવાય. પછી વિધવા લગ્ન ફરીથી થતા નહીં. પહેલાંના જમાનામાં બાળ લગ્નો થતા હતા અને બાળ લગ્નમાં પહેલાં બાળ રોગોનું પ્રમાણ પણ વધારે હતું. તબીબી ક્ષેત્રે આટલી આટલો વિકાસ નહોતો થયો તો બાળમરણનું પ્રમાણ પણ વધારે હતું. હવે બાળમરણમાં એ એનો પતિ મરી ગયો હોય, પેલી છોકરીને સાસરું શું, વર શું ખબર ના હોય અને એને આખી જિંદગી વિધવાની જેમ જિંદગી કાઢવી પડતી. એના પહેલાં તો સતી થવાનો રિવાજ હતો, એને સતી બનવું પડતું. રાજા રામ મોહન રાય, વિલિયમ બેન્ટિકના આવ્યા પછી તમે સમાજમાં ભણ્યા હશો. ફક્ત ગુજરાતી વિષયનું લખવું એવું નહીં, કાવ્યને લગતું લખવું એવું નહીં. જ્યારે તમે નિબંધ લખો ત્યારે તમે જે જે વિષયમાં ભણ્યા હોય એને અનુસરતું જે હોય એ તમે લખી શકો. તો વિધવા વિવાહ, સતી સતી પ્રથા હતી, એનો વર મરી જાય તો એને સતી થવું પડતું. અને રાજારામ મોહન રાયે પોતાની ભાભી અલક મંજરીનું જોયું ત્યારે એમનું હૃદય દ્રવી ઉઠ્યું અને એ પછી એમણે બીડું ઝડપ્યું હતું. અને વિલિયમ બેન્ટિકે પણ સુધારા કરવામાં એનો પણ ઘણો ફાળો છે. તો રાજારામ મોહન રાય, નર્મદ, દલપતરામ, જ્યોતિબા ફૂલે, ગાંધીજી, કેટ કેટલાય સમાજસેવકોએ આ બાબતમાં દીકરીને આગળ લાવવા માટે, નર્મદ તો સ્ત્રી કેળવણીના બહુ જ હિમાયતી હતા. પહેલાં તો સ્ત્રીઓને શિક્ષણ જ નહોતા આપતા. તો દીકરીના જન્મથી લઈને એનું મહત્ત્વ લખવાનું તો અત્યારે દીકરીનું સમાજમાં શું માન છે, એનું શું સ્થાન છે, એમાં દીકરી એટલે મોટી થઈને સ્ત્રી બને છે, તો સ્ત્રી સ્ત્રીનું જે જે હોય પંક્તિઓ એ પણ તમે લખી શકો. નારી કો નવનિંદીએ નારી રત્નની ખાણ, નારીથી નર નીપજ્યા ધ્રુવ પ્રહલાદ સમાન. નારી આ જે મોટા મોટા થઈ ગયા, દાખલા તરીકે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ધ્રુવ, પ્રહલાદ, સંતો, સુરવીરો, વૈજ્ઞાનિકો, હા, સારા જે સમાજ સેવકો, જે સારા નેતા હતા, ગાંધીજી જેવા, અબ્દુલ કલામ જેવા, હા, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા, રવિશંકર મહારાજ જેવા, એ બધાને જન્મ આપનાર કોણ? એ સ્ત્રી છે. એટલે કહ્યું છે કે નારી કો નવનિંદીએ નારી રત્નની ખાણ, નારીથી નર નીપજ્યા ધ્રુવ પ્રહલાદ સમાન. તો દીકરી એ બીજા ઘેર જઈને, હા, એ એના બીજા ઘેર જઈને પણ એ ઘર ઉજાડે છે અને પોતાના પિયરનું પણ ઘર ઉજાડે છે. એ બે ઘરની લાજ છે. લાજ, મર્યાદા, શરમ, સંસ્કાર આ બધાને નિભાવતી, આપણે કાવ્યમાં જોયું, હા, એક ફડકમાં દીકરી જીવે છે. હંમેશા દીકરીને એક ફડક હોય છે, એને સ્વતંત્રતા આપવામાં આવતી નથી. સુધર્યા છીએ, થોડુંક શિક્ષણ લીધું છે, પણ જે જોઈએ એ સુધારો નથી. બીજી વાત કે એની સુરક્ષા નથી. કેટલાક માતા પિતા દીકરીને એટલે નથી લાવી શકતા કે એનું રક્ષણ નથી. હા, જન્મથી માંડીને હા એ એ મોટી થાય ત્યાં સુધી એનું રક્ષણ કેવી રીતે કરવું એક મોટો એક પ્રશ્ન છે. આપણે પેલી ડૉક્ટર પ્રિયંકાનું હતું, જોયું હતું વચ્ચે દિલ્હીમાં જે બનાવ બન્યો. આના ઉપરથી માતા પિતાને પણ એક ભય હોય છે કે દીકરીની સુરક્ષા નથી. તો દેશ આ બાબતમાં ઘણો બધો પાછળ છે. મેં આવું ઘણા આપણા દેશમાંથી ઘણા છોકરા છોકરીઓ વિદેશ ભણવા જાય છે, તો હું પૂછું છું તો કહે છે કે ત્યાં છોકરીઓ રાતના બે કે ત્રણ વાગે કોઈ બહાર કોઈ સમય સંજોગ પ્રમાણે જવું પડતું હોય તો ત્યાં કોઈ જાતનો ભય અને બીક નથી. જ્યારે ભારતમાં આ નથી. આમ કહીએ મેરા ભારત મહાન, ભારતની સંસ્કૃતિ જેવી કોઈની સંસ્કૃતિ નથી. હા, પણ આવું પણ વરવું રૂપ પણ છે. આપણા દેશની આ જે સંકુચિત ભાવના છે અને આ જે રક્ષણ નથી એ તો બહુ શરમજનક બાબત છે કે દીકરીનું રક્ષણ નથી. આપણા ગુજરાતમાં તો સારું છે, ભારતમાં કેટલાક રાજ્યોમાં સાંજ પછી સ્ત્રીઓ, મા, બેન, બેટી, દીકરી બહાર નથી જઈ શકતી. તો આ આ ભારતનું એક એક આ આ જોવા જઈએ તો આમ ભારતીય સંસ્કૃતિ વખાણીએ છીએ, પણ આ એક આપણને શરમ આવે એવી આ બાબત છે આપણા દેશ માટે, જે બીજા દેશમાં નથી. ઝીરો ક્રાઇમ છે આ બાબતે. અને અહીંયા તો છાસવારે આવું સાંભળવાનું જોવા મળે છે.
તો આ પણ એક વસ્તુ છે. બીજું કે દીકરા અને દીકરીની તુલનામાં દીકરા જેટલું સન્માન હજુ પણ અપાતું નથી. જન્મ જન્મ માટે દીકરા અને દીકરીનું પ્રમાણ સરખું નથી. જેટલા પુરુષો છે દેશમાં એટલું સ્ત્રીઓનું પ્રમાણ નથી. તો એ પણ એક સામાજિક બાબતો જોવા જઈએ તો એક પ્રશ્ન છે કે જેટલા પુરુષો છે એટલી સ્ત્રીઓ નથી. તો આ પણ એક પ્રશ્ન છે. દીકરીને સારું શિક્ષણ આપો, સારા સંસ્કારો આપો, તો એ દીકરી એ આખું ઘર ઉજાળે છે, એનું સમાજ ઉજાળે છે, એના બાળકોને પણ સારા સંસ્કાર અને સારું જ્ઞાન આપે છે. દીકરી ભણેલી હશે તો એના બાળકને સુંદર ભણાવશે, એવું નહીં કે નોકરી જ કરવી, પગ પર ઊભી રહેશે અને કોઈના સામે હાથ લાંબો નહીં કરવો પડે, સમાનભેર જીવશે. એને દહેજમાં સંસ્કાર અને શિક્ષણ આપવું જોઈએ. દહેજમાં દર દાગીના પૈસા આપવાની જરૂર નથી. જો સંસ્કાર અને શિક્ષણ આપ્યું હશે તો એ સમાનભેર જિંદગી જીવી શકશે. આપણે અરુણિમાવાળો પાઠ જોઈએ તો અરુણિમાનું ઉદાહરણ જોઈ લો, બચેન્દ્રી પાલનું ઉદાહરણ જોઈ લો, મોનાસીનું ઉદાહરણ જોઈ લો, કિરણ બેદીનું ઉદાહરણ જોઈ લો. આવા તો સુધાચંદ્રન છે કે જે એક પગે એક જ પગ છે છતાંય એ કામ કરે છે. આવી તો કેટલી નાસામાં સ્ત્રીઓ કામ કરે છે, વૈજ્ઞાનિકો. મેં તમને કવિતા ચલાવતા કહ્યું કે મંગલ મિશનમાં સ્ત્રીઓની સંખ્યા વધારે હતી, આપણા નાસામાં સ્ત્રીઓ કેટલું કામ કરે છે. તો દરેક ક્ષેત્રે, હા, કોકના ઘરનું કચરા પોતું અને ખેતરમાં દાતરડીથી મજૂરી કરવાથી હા છેક સુધી, હા, દરેક ક્ષેત્રે એવું એક પણ ક્ષેત્ર બાકી નથી રાખ્યું કે જ્યાં સ્ત્રી નથી. એટલે આ બધો ઘણો સમાજ સુધારો થયો છે, પણ હજુ પણ હા દીકરીને જે સ્વતંત્રતા આપવી જોઈએ એ કેટલાક સમાજોમાં નથી, હજુ પણ નથી. હજુ પણ દીકરીના બાપથી ખાખરું ન ખવાય એ સામાજિકતા, એ માનસિકતા હજુ આપણામાં પ્રવર્તે છે. તો દીકરીને શિક્ષણ આપવું જોઈએ અને એને પગ પર ઊભી કરવી જોઈએ, એને સમાનભેર જીવતી કરવી જોઈએ, એને પોતાનું રક્ષણ કરી શકે, ફક્ત નૃત્ય નહીં. હા, એ કેવી રીતે રક્ષણ કરવું. હા, એટલે તો કેટલીક છોકરીઓ વચ્ચે આપણે છોકરીઓને કરાટે શીખવાડવા આવતા હતા, ગવર્મેન્ટે એ એ ક્લાસ કરાવડાવ્યા હતા. છોકરાઓને કરાટે નહોતા શીખવાડ્યા, છોકરીઓને. તો કેવી રીતે રક્ષણ કરવું. બીજું એની સાથે સાથે દીકરાઓને, હા, પોતાના દીકરાઓને પણ એ દ્રષ્ટિ કેળવાય કે સામેની મા, બેન, બેટી, દીકરી એનું સન્માન કેવી રીતે જાળવવું એ બહુ જ જરૂરી છે. અત્યારે છોકરાઓ કરતાં છોકરીઓ શિક્ષણમાં આગળ છે.
એ એ સારી બાબત છે. દરેક ક્ષેત્રે આગળ છે એ પણ સારી બાબત છે. ધીરે ધીરે આપણે વિકાસ કરી રહ્યા છીએ, પણ જોઈએ એવો વિકાસ નથી. ભ્રૂણ હત્યા ચાલે છે. પેલા દૂધ પીતી કરતા હતા ને અત્યારે ભ્રૂણ હત્યા છે. પેલા તો બહાર પણ દુનિયા જોવા દેતા હતા, બહારનો શ્વાસ લેવા દેતા હતા. અત્યારે તો વધારે ભણ્યા એટલે ટેકનોલોજીનો ઉપયોગનો દુરુપયોગ કર્યો. તો આ આ આ બધા કુરિવાજો, આમાં આ જે ગરીબ ગરીબાઈ માનસિકતા છે, આ આ ગરીબ વિચારો કહેવાય, એ વિચારો દૂર કરવા જોઈએ. દીકરીને સમાનભેર જીવતા શીખવાડવું જોઈએ. અને આ કેટલાક ઉદાહરણો છે, કેટલીક સંતો થઈ ગઈ, કેટલીક સુરવીરતાઓ, લક્ષ્મીબાઈ, મીરાબાઈ, શબરી, અહલ્યા, અપાલા, ગાર્ગી, કેટ કેટલી સ્ત્રીઓ થઈ ગઈ દરેક ક્ષેત્રમાં. તો આ બધાના ઉદાહરણો આપીને સુંદર તમે નિબંધ લખજો બાળકો. હું કદાચ કંઈક ભૂલી ગઈ હોઉં, હા, તો તમે એ બાબતમાં સરસ લખી શકો છો. તો નિબંધ વ્યવસ્થિત લખજો. બાળકો, હવે આપણે ગુજરાતીમાં મેં તમને કહ્યું હતું કે પ્રશ્ન કેવી રીતે લખવો. તમે નવમા ધોરણમાં જે પ્રશ્નોના જવાબ લખતા હતા ને, એ રીત આપણે અહીંયા દસમામાં બદલી કાઢીશું. દીર્ઘ પ્રશ્ન પૂછાય અને બે કે ત્રણ માર્કનો પ્રશ્ન પૂછાય તો કેવી રીતે પ્રશ્ન લખવો એ હું શીખવાડીશ. એક માર્કનો પ્રશ્ન પૂછાય તો આ રીત લખવાની નહીં, પણ દાખલા તરીકે દીર્ઘ પ્રશ્ન છે અથવા તો બે કે ત્રણ માર્કનો પ્રશ્ન છે તો કેવી રીતે પ્રશ્ન લખવો. કાવ્ય એક લીધું છે મેં કે દાખલા તરીકે નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો વર્ણવો, આવો પ્રશ્ન પૂછાય તો કેવી રીતે લખવો. તો પહેલા તમારે લખવાનું કે નરસિંહ મહેતાએ, પ્રશ્ન નહીં લખવાનો, પણ આવી રીતે નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો. પ્રશ્ન લખ્યા પછી એક લીટી જવા દેજો, હા, કારણ કે તમારી જે સપ્લિમેન્ટરી છે ને એ બોલવી જોઈએ. બોર્ડમાં પેપર જોવા જવાના છે, ત્યાં અમે ટીચરો પેપર જોવાના નથી, એટલે સપ્લિમેન્ટરી તમારી બોલવી જોઈએ, એક લીટી જવા દેવાની અને સ્વચ્છતા રાખવાની, અક્ષરો સરસ, એટલે ઘેર લેસન લખજો તો વાન લખવાની પ્રેક્ટિસ રહે. તો દાખલા તરીકે નરસિંહ મહેતાએ વર્ણવેલા વૈષ્ણવજનના લક્ષણો, તો કાવ્ય, કાવ્યનું નામ અહીંયા લખી દેવાનું વૈષ્ણવજન. કવિ નરસિંહ મહેતા, ઉપનામ આદિ કવિ. હવે ઉપનામ હોય તો લખવાનું, ના હોય તો ઉપનામ લખવાનું નહીં, ફક્ત રહેવા દેવાનું એની જગ્યાએ. હોય તો ઉપનામ આદિ કવિ, જે હોય.
સાહિત્ય પ્રકાર, તો દાખલા તરીકે રેસનો ઘોડો પાઠ છે તો એનો સાહિત્ય પ્રકાર નવલિકા છે અથવા તો ટૂંકી વાર્તા. નવલિકા અને ટૂંકી વાર્તા એક જ કહેવાય, બરાબર? અહીંયા સાહિત્ય પ્રકાર પદ છે, કોઈ સાહિત્ય પ્રકાર ઉર્મી કાવ્ય હોય, કોઈ સાહિત્ય પ્રકાર ગઝલ હોય, તો જે સાહિત્ય પ્રકાર હોય લખવાનો. અને કાવ્ય કે પાઠ શામાંથી લેવામાં આવે છે, તો અહીંયા નરસિંહ મહેતાના પદોમાંથી, તો એ લખવાનું. હવે આટલું લખ્યા પછી પાછી એક લીટી જવા દેવાની. હવે દીર્ઘ પ્રશ્ન જે હોય એમાં ત્રણ ફકરા આવે. શરૂઆતમાં નરસિંહ મહેતાએ વૈષ્ણવજનના જે લક્ષણો વર્ણવ્યા છે એ અહીંયા નીચે પ્રમાણે છે, એમ કરીને એ એ એ જે પહેલો ફકરો ફકરો પાડવાનો, અહીંથી સીધો પ્રશ્ન અહીંથી લખવાનો નહીં. દાખલા તરીકે આ તમારી સપ્લિમેન્ટરી છે તો એક લીટી જવા દેવાની, પછી અહીંયા ફકરો પાડવાનો. એ ફકરો, એક ફકરો, પહેલો ફકરો નાનો હોય, વચ્ચેનો ફકરો મોટો હોય અને છેલ્લો ફકરો નાનો હોય, ઉપસંહારની જેમ. એવું ઉપસંહાર લખવાનું નહીં, પણ દીર્ઘ પ્રશ્નમાં ત્રણ ફકરા હોય તો એ પ્રમાણે તમારે પ્રશ્ન લખવાનો. બીજું કે કાવ્યના લગતી તમે બહારની કોઈ પંક્તિ લખવી હોય તો પણ તમે લખી શકો. સંત વિશેની પંક્તિ તમે લખી શકો. દાખલા તરીકે સંત પરમ હિતકારી, હા, સંત પરમ હિતકારી એવી તમે પંક્તિ લખી શકો. અથવા તો સંત વિશેની શાંતિ પમાડે તેને સંત કહીએ, તેના દાસના દાસ થઈએ, એવી બહારની પંક્તિ પણ તમે લખી શકો. તો આ પતી જાય પછી બહારની પંક્તિ, પછી પ્રશ્ન. તો તમને બોર્ડમાં આવો વ્યવસ્થિત પ્રશ્ન લખ્યો હોય તો ચાર માર્કનો પ્રશ્ન હોય તો ત્રણ પૂર્ણાંક એક દૂત્યાંશ માર્ક આપે છે. એટલે આ પ્રશ્ન પ્રમાણે તમે તૈયારી કરજો, આ પ્રમાણે પ્રશ્નોના જવાબ લખજો. નવમા ધોરણમાં તમને આવી મહેનત નથી કરાવતી. હવે તમને એમ થાય કે ટીચર આ બધું તૈયાર કરવાનું, આ તો વધારે મહેનત થાય, તો ટૂંકા પ્રશ્નોમાં પણ આ પૂછાય છે. એટલે એક કાંકરે બે પક્ષી મરાશે. કેમ કે આ તૈયાર કર્યું હશે તો ટૂંકા પ્રશ્નો વિકલ્પ કે દાખલા તરીકે નરસિંહ મહેતાનું ઉપનામ જણાવો, અથવા તો વૈષ્ણવજન કાવ્ય શામાંથી લેવામાં આવ્યું છે, આવો પ્રશ્ન પૂછાય. હવે જો તમે આ ખરું કર્યું હશે તો તમને આ લખતા આવડશે. એટલે આપણે તૈયાર કરવાનું જેથી આમાંય કામ આવે અને ટૂંકા પ્રશ્નોમાં પણ કામ આવે. તો આ પ્રમાણેની તમે તૈયારી કરજો. કાવ્ય અને પાઠના, જ્યારે નવમા ધોરણમાં હું તમને કાવ્ય કે પાઠ લેતી હતી તો કાવ્ય અને પાઠ લીધા પહેલાં હું ઉપરનું વંચાવી દેતી હતી, આખું ઉપરનું વંચાવી દેતી હતી, કવિ પરિચય, લેખક પરિચય અને પાઠ શું કહેવા માગે છે, પછી પાઠ ચલાવતી હતી.
બરાબર? દસમા ધોરણમાં એ ફક્ત વાંચવા જ માટે આપતી હતી, જ્યારે દસમા ધોરણમાં તો હું એ તૈયાર કરાવડાવું છું, કારણ કે ઉપરનામાંથી ગમે ત્યાંથી પ્રશ્ન પૂછાય, એટલે અને એ રોકડીયો માર્ક હોય, ટૂંકો પ્રશ્ન પૂછાય, એટલે એ માર્ક જવા ના દેવો હોય તો પાઠના ઉપર કવિનો પરિચય આપ્યો હોય, કવિ કેટલું ભણેલા છે, કવિ શું કરે છે, કવિ કયા ગામના છે, કવિ કે લેખકનું આખું નામ, આ બધા પ્રશ્નો પૂછાય છે. એ આખું તૈયાર કરવાનું ને આ તો તૈયાર કરવાનું જ, હા, કે જેથી ટૂંકા પ્રશ્નોમાંય કામ આવે અને દીર્ઘ પ્રશ્ન અને બે કે ત્રણ માર્કનો પ્રશ્ન હોય એમાંય લખજો, એટલે ક્યાંય માર્ક જાય નહીં આપણો. ફક્ત એક માર્કના પ્રશ્નમાં નહીં લખવાનું. તો આવી બાળકો તૈયારી રાખજો. અસ્તુ.